સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધે હાજર નરવા રાખે. આજ છે ને વરસાદે ધમરોડીને એક આખી રાતે હો વેરો.
તો
બાયણે તમે હુતા હતા, તમને ખબર?
રાત આવ્યો જોરદાર.
આખી રાત વેરહો.
ઝીણો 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 વરસ હતો, હરી કઈક વધી જાય કંઈક ઝીણો ઝીણો
હવે તો આ વરસાદે ધરવી દીધા છે, હાવ ફૂલ થાકી ગયા હવે પાર્ટનર.
ધબધબાટી બોલાવી દીધી. એમ થાક કે ભાઈ આવે તો છે જ, શું કરું બીજું?
આમ તો જુઓ, જોઈ લો માનણા ઓસરીમાં પાણી પાણી. અને અમે પાર્ટનરે છે ને આજ નાસ્તો કરી લીધો.
માણા એમ કીધું કોણ મોરું રે, માણા એમ કીધું
આજ મેં સવારમાં નાસ્તો કર્યો, કારણ કે આજે સાંજે પૌવા બટેટા હતા ને તો રસની ભૂખ લાગી, ન છૂટકે ખાવું જ પડ્યું. એટલે વઘારેલી રોટલી હતી ને થોડીક બે ભાખરી બનાવી નાખી. એટલે જુઓ નાસ્તો કર્યો છે ને હજી ઠામડા અહીંયા પડ્યા છે.
કોણ માણા કે મોરું રે મોરું રે, મોર બદલે ધમરોડી નાખ્યા રે.
મોરું એટલે ઓમ અટાણેથી વરહે નુકસાન એમ,
કાંઈ એમ નહીં તો નુકસાની તો થવાની જ છે.
પછી સેલે ખબર પડે પાર્ટનર, ટાઈમે વરસાદ જે થાય ને તો વાંધો ન આવે.
છેલ્લે વરસવાનું છેલ્લે વરસવાનું છે. પાણી તો મારે અહીંયા ફૂલ થાય, હમણાં તો રેસાઈ જાય,
એ રેસાઈ તો જવાનું જ છે, પણ હવે કઈ આડા હાથ દેવા હે ન્યા.
બડબડીએ બોલી જાય.
અને બીજું કાંઈ નહીં પાર્ટનર, એ માણે એમ કે મોરું મોરું કદાચ વાહેલો વરસાદ ન હોય હો,
બધા વરસાદ છે.
આમાં કઈ ખબર ન પડે એમ.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છે બધા? મજામાં છે? હવે આપણે જવું છે એટલે વાળીએ ચક્કર મારવા, વાલીને નીર પૂરો કરી આવી ને જોઈ આવી.
ઘઉં લેતા આવજો ઓલા બાસકામાં સી,
એ ઘઉં લેતો આવું થોડાક,
કારણ કે ધરાવાઈ જાય ને તો આ છે ને વરસાદની ઉપાધિની.
ના ના લેતો આવું એટલે નથી છાંટા તો હું જઈ આવું એમ.
અને સુના બુનાનું કઈ કઈ ન કરતા આજ
એ તો નહીં થાય
હે.
આજ નહીં કાલ આજ.
ઉમે દિવાલો છે ને અટાણે આપણે શેર કોઈ દોયડા છે ક્યાંય ન હતા, ભીનામ ભીનું. હાલો પાર્ટનર જીન વાડીએ મોકલી તો દાણા બાણા લેતા આવે કા નહીં?
હું
ફોન લેતા જાઓ,
કોણ વરસાદ તો લઈ જાવ.
લઈ જાઓ ને આલ્યો ને કોથરીમાં નહીં કે જાજો પાર્ટનર. ગાડીની ચાવી સ્ટેન્ડમાં ટીંગાય. આ જુઓ આજે અહીં છે ને પાણી પડે છે, ત્રાહ રાખવું પડ્યું.
હવે હતી ને ગતિ જ નથી આમાં. હવે
હતી ને ગતિ હું ન્યા હાવ ધરવી દીધા અન્ય તો હવે હાવ
અમરોળી નાખ્યા
ટીપા જ પડે શિયારી કરે. એટલે ચાવી છે ને પાર્ટનર જો અહીંયા રાખવાની. હવે ઓલું બધી વસ્તુ છે ને વાં જવા દીધી અને કંઈક છે ને જો આકરી ઠકરી બરણીમાં ભરીને મૂકી દીધી. શિયારી કોઈ પાણી આજે આ પંખામાંય પડે છે, પંખોય બંધ થઈ ગયો જો, હાવ હાવ ધીરો પડી ગયો છે. હા આવતો તો ગંધાતો તો વૈશમાં નહોતું તે પાર્ટનર એવું. અને અહીંયા જુઓ, જોઈ લે આ પાણી.
એટલે માથે કંઈક નાખી દેવું હવે,
હું કહું કંઈક કરવું જો હવે તમે તમે છે ને અત્યારે વાડીએ જઈ આવો, બસ કંઈક વિધિ કરો વેલા હેરાની.
સાણ સાણ નાખી દેવું અથવા થોડું થોડું પાછો આવીને નાખી દેવું,
કહો કાગળ લઈ લ્યો ને સાણ નાખજો ને એટલે હાલે રસોડું ઢાંકવું જોઈએ.
પાછો આવીને નાખી દેવું, નાખી
હાલ્યો પાર્ટનર ફોન લેતા જાઓ.
કોથરી દીવે નહીં.
કોથરી જો હે.
ચાલો આપણે છે ને વાડીએ આવી ગયા છીએ ને વાસળી બેનને નીણ પૂરો કરી લીધો છે, પાણી ડોલું બે ભરી દીધી છે અને આપણે ભાઈમાં કેટલું પાણી થયેલું જોઈ આવી ને ઘઉંનું બાસકું એક લઈ જવાનું છે. જો આપણું જોઈ આવી છે, થોડુંક સેઢા ભેગું ખડ થઈ ગયું. આમાં કાંઈ ખરાડ દે નહીં, કાંઈ હાથી હાલે નહીં, કાંઈ મેળા મારો આવે નહીં. ભાઈ કંઈક બખા બખી કરી ગઈ. અરે ભાઈ મેં ઘણું પાણી ચડી ગયું તો ખરા તમે. આ કાલ લગભગ બંધારે પૂગી જાય તો હજી આમ આમ અંધારી તો દીધું હે. હજી આમ જોયું નથી, ધીરો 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 ઘણો પૈડા જ રાખે પૈડા જ રાખે, બખા બખી બરાબર બબડીએ બોલાવી દેવાનું હે. ભાઈ છે ને આવું વાતાવરણ છે આજનું મારું, કાંઈ ઘટે નહીં ને એવું વાતાવરણ થઈ ગયું. હવે ઘઉંનું બાસકું કાઢી લઈ.
એમાં જો ઉપર નાખીએ એવા સાણનું ગાર્યું પાટના.
સાણનું ગાર્યું નાખ્યું, સિમેન્ટનું ગાર્યું નાખ્યું.
એ નાખ્યું તો ખરું પણ પાટના હાથ ખોટો માર્યો, એમાં હાવણો મારી દીધો જ ને.
હા, એને નો મેળે આવે.
હાવણા જ અંદર કરી દે.
અરે ઓલા આમ આમ આ એક જરાય નો જોવાય નહીં.
હાથ અહીંયા લીપા દેવું થઈ બધું ધોવાઈ જાય. આમાં જ નાખજો ફોદીનામાં કામ.
આ ફોદીમાં ના બગડી ગયું, બગડી ગયું.
લીમડામાં લીમડામાં નાખજો, બગડે નહીં એમાં સારું સાણનું પાણી.
હા એમને આ ફોદીનો બગડી જાય. હાલો નાખો પાણી ઉદયભાઈ. હરવી હરવી. હા મારે કોઈ હાથમાં હાલો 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 ઝીકા ઝીક થાય પાણી.
Ready?
કેમ ને મફત આવતું હોય પાણી.
Okay, ready.
હા રેડી જ હોય ને હવે.
જય બાપ દીકરો બે હો,
Item bomb.
Hello, good morning, Radhe Radhe.
તમારો ભાઈ પાણી ભરીને જાય છે એમ છે.
તમારા ભાઈ પાણી ભરી નહીં જતો, તમારા ભાઈ બાય બેસવા જાય.
બાપ દીકરો છે.
હાથ હાથ ધોવરાવાનો દાખલો આપણે સીધો બાઈને ભાગી જાય અહીંયા.
મારે કાયમનું છે.
હવે અટાણ શું એનું કામ છે? ચા નથી પીવો? ચા મૂકો ઉદા.
માર નથી હો.
હાવ નહીં, હાવ.
ચા બંધ,
અને કાલથી હવે છે ને ટિફિન મોકલી દેવું વાડીએ.
ચા બંધ.
ટિફિન ક્યાંક મોકલશો? હમણાં એને આઈટીઆઈ ફોર્મ ભરાયું છે, જવા જ દેવો. હાલો રસોઈ પાણી કરી લીધા છે અને પાર્ટનર લઈ આવ્યો છે. જુઓ કાગળ ને એવું બધું. મોર કાગળ નાખવો કે
કાગને પેલા ધોઈ નાખે.
હે ઉપર? હાવ
હા
આ કંઈક હૈંધું બુરાઈ જાય ને તો સારું.
પછી આઈને માથે કાગળ નાખી દે આગળ, એટલે છે ને વરસાદ આવે તો ઉપાધિ નહીં તમારે.
નિરાયતે સરજો પાર્ટનર. પાર્ટનર જાય છે મેળી ઉપર જો. અને આજ આપણે છે ને પાણી બહુ પડ્યું છે રાતનું. આમ જુઓ, આ પંખો ચાલુ કર્યો ને તો પંખામાં તીખારા ઉડ્યા અને ધુવાડા નીકળવા માંડ્યા. મને લાગે કે પંખો દેવ થઈ ગયો લગભગ. હા થડક થડક થાય છે જો પાર્ટનર ઉપર હાલે છે ને તોય હાવ બધું થઈ ગયું એવું લાગે છે. એટલે હવે પાર્ટનર આપણે ઉપર ગયા છે અને પછી શેના કાગળ નાખવો છે. પાર્ટનર લેવા છે, થાકી ગયા છે હવે તો હાવ. આજ કંઈક થોડીક વરાપ દઈ દીધી છે જુઓ, થોડુંક ઘડીક તડકી ને ઘડીક એવું પવન ઉપડો છે ને તો વાહટી ગયું છે, વાતાવરણ સારું થઈ ગયું છે. હવે જો આમ આમ સેત માહિતમ રહી જાય તો સારું. પછી હવે કાંઈસવાળું છે થોડું. અને રસોડા ઉપર છે ને કાગળ નાખી વાં છે ને આ છાણ નાખી દીધું છે દોઈ પાણીવાળું રાખી દે ને, અને પાછું પાર્ટનર ધોઈ નાખી એવા છે, એટલે કે હાઈ ધૂમ બેસી જાય ને તો ઉપર કે ટીપા ન પડે. ઓલું ફ્રીજ ઉપર ને પંખામાં ને બધે પાણી ઉતર્યું છે. લાઇટમાં આપણે થોડોક પ્રોબ્લેમ આવી ગયો છે. પંખો ચાલુ કરીને તો આ બધું લેપને બેપને બધું ચાલુ થઈ જશે. હે હા, સ્લેબ તો ભરવો જો ને એમાં એક આન્ય ધરવી દીધા હાવ, આને કઈ કામ નથી બીજું. જા દે આમ હાલ નકટીની. એટલે પાર્ટનર જુઓ સ્લેબ ભરી ગયો ઉપર, તો આમાં કંઈક રાહત થોડીક થાય આપણે પાણીમાં. બાકી આપણા નસીબને ભાઈ બીજું હું. રસોડામાં તો છે ને હા બાકી નહીં એવું સમજો, બધું પલળી ગયું છે, કંટાળી ગયા હવે તો. એ પાર્ટનર એક નરિયું અહીંયા હરખું કરી નાખજો. જો જો આ નરિયું ઉસક છે પાર્ટનર, કે થોડાક આમ વ્યવસ્થિત કરજો ને, હું તો ઉપર ઢકાઈ જાય એટલે વાંધો નહીં આવે, નહીં તો અમે હેંધમાંથી પાણી આવવાનું જ છે. કાગર ઓસરીમાં છે આપવું હો. આલિયા કા કરું
હવ
જોઈ એટલો કટિંગ કરી નાખો, કાપો તો દઉં કાતર.
તો દે દી.
કંઈક થોડોક અહીં નાખવો જો પાર્ટનર, જો અહીં છે આ કાગળ તૂટી ગયો છે હાવ. નિરાયતે હો પાર્ટનર. વહીતું કે વધે તો રાખી દેજો હે પાર્ટનર, વધે તો રાખી દેજો.
હમ વચ્ચે તો ભાઈ રાખી દે
તે એવડું જ લઈ આવ્યા, પાણા બાણા રાખી દેજો ઉપર,
એટલા પટ્ટા પટ્ટા તું
રાખી દેજો ને અહીંયા કંઈક પાણા બાણા. વરસાદ નથી ને તો પાર્ટનર કે હું વેલા હે પતાવી દઉં કે, નકર પછી આમાં ચાલુ વરસાદમાં તો સડાય નહીં, સડવાની કોઈ પોઝિશન નથી, કારણ કે જો આ બધું પલળી ગયું હોય નરિયાન બરિયાન ક્યાંક વરી પડી આખરી તો હાથ પગ વિના ના થાય. પાણા મૂકી રહ્યા છે પાર્ટનર, થઈ ગયું કમ્પ્લીટ.
સારું શું છે ભાઈ?
અને જોઈ લ્યો નદી, અને આપણી ઘરની બાજુમાં જુઓ પીર બાપાની જગ્યા છે, મોટા પીરની જગ્યા હો.
લીર જરા કોઈ જોઈ તમારે
હે
એટલી લીર હોય છે.
હા, તો એ રાખી જ દેવાય ને, કોઈ બર્તનિયાને એવું ઢાંકવા થાય. કટિંગ કરી નાખું, અમે અહીંયા પાટને પાણી હેઠું ઉતરશે તો પાછું સામું માંદણું થાય. કટિંગ કરીને નાખી દેવાનું કઈ. અને આ આપણે નકટી રૂબી જોઈ અહીં ખાડો કરીને બેસી ગયો, છોડવા પણ છે જ નહીં તને. અને આ હું હોનાનો પટો બાય બાંધી દીધો ડોકમાં. રાઈટ રાઈતે છે ને ઓલો પટો તોડી નાખ્યો તો સોનાનો પટો. હે રૂબી બેન, ખાડો કરી લીધો જોઈ લ્યો, બાંધી દીધી. શું કરું બીજું? ડાવ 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 માથું સડાયું ખાવાની તો. હા, એ જ વાત છે, ખાવાનું દઈ ગયું એટલે ખાઈ હુઈ જાય. બંધ, હાવ બંધ, અવાજ બંધ, હાવ હાવ ચૂપ.
હાલો આપણે આવી ગયા ધીરે પાર્ટનર બટાટા મોરે હે.
બીજું શું કરવું?
આજ બટાટાનું શાક પાર્ટનર બનાવવું હે.
સાંજે બટેટાનું શાક.
જામનગરના બટાટા એવા બધા મીઠા આવે.
હો, બટેટા એટલે જ મેકવા હતા તમારે અહીંયા. બટેટા લેતા આવજો. જામનગરના બટેટા જેવું બટેટું ન હોય તો પાર્ટનર પંખામાં જ જરીક જવું,
બટાટા બટાટા શું થયું?
કાંઈ નથી તાપ થતો, પાણી પડ્યું
હવે એ તો એ અટાણામાં જોવાય નહીં,
તો જરીક ચાલુ કરો ને ખબર પડે.
એ અટાણા ન ચાલુ કરે, નીંદ બળી જાય તો કંઈક પાણી પાણી બાણી કંઈક પાણી કંઈક બંધ થઈ જાય ને થોડુંક, એટલે શેડા બેડા કંઈક સુકાઈને પછી ચાલુ કરીને એટલે વાંધો નહીં આવે.
હું આ કઈ કટાણ સુકાઈ ગયું છે પાણી
એટલે બાકી એ ઓલા શેડામાં શેડામાં પાણી પડ્યું હોય ને,
તો આજ તો જો અહીંયા જ હોવું જો ઓસરીમાં, કારણ કે આજ જો ઘરમાં નીંદર આવવા પણ છે નહીં પાર્ટનર.
નહીં શેડા ઉપર પાણી પડ્યું ને એટલે છે ને ધુવાડા એના નીકળતા હોય, બીજું કાંઈ ન હોય.
ઉદય કેમ નો ગયો પાર્ટનર?
ઉદય તો મને શું કહ્યું, હું તો હજી આયલો આવું છું.
એ દૂધ લેવા ગયો.
હું કહું હું હજી આયલો આવું છું ને હું બજાર આવતો હજી, હું હાલો હાલો છે ને આયલો જાઉં ને છોકરા ફાટો છે ને આઈસ્ક્રીમ લેતો જાઉં.
આઈસ્ક્રીમ લઈ આવ્યો પાર્ટનર. પાર્ટનર પર ટાટા સોમાન છે ને, હું ન ખવડાવે,
એમાં એવું તો એ દુકાન વાળો કે હવે અમારે બંધ કરવાનું છે આઈસ્ક્રીમ, કે તમારા છોકરાને બે કોઈ ખવડાવી જોઈએ કે આપણા તરફથી,
છોકરા માંદા પડે. ખવડાવી દે એટલે કંઈક નવા જૂનું થાય. કાંઈ
આપણા તરફથી કે મેં કીધું સારું હાલો તો લેતા જાય, બીજું શું હોય નહીં.
એ તો એમ જ કાંઈ ન થાય થાય.
હું આપણે ખાધી ને આપણે રૂબી આઈસ્ક્રીમ ખાધી તો એમાં ખાટલા કરીને બેસી ગઈ.
રૂબી ખાય ને, રૂબી આ છે ને ગરજુડીની બપોરની ઘરમાં કરતા શીખી છે પાછી.
જોઈએ ને અમારે રૂબી
હેઠી ઉતરાય, જવા દે, હું જોવે એમ ઉપર હાય ઊભી રે તું,
જો ઉપડી બિચારી, જો જો તગડી, જો તગડી આમ સમજી જાય.
જવા દે, બિસારી નથી આખી માંથી પાછી આવશે કોઈ. હેઠી હેઠી ગુડા, હેઠી ગુડા તું
જોઈ જોઈ એ ગઈ
હેઠી કહું, નકટી થઈ ગઈ છે.
જોઈ લે,
હા ઊભી રે તું, ઊભી રે, આવવા દે મને.
જો ગઈ.
આગળ જોજો પાર્ટનર પાછું ડોકું તાણશે.